અમારું કામ તમે જુઓ, અમે મજૂર માણસ, તમે પણ મજૂર માણસ હશો કે કેવી રીતે મજૂરી થાય, કેવી રીતે પૈસા કમાવાય તો તમને ખબર જ હશે. મજૂર માણસને બધી ખબર જ હોય. અત્યારે તમને બતાવું અમારા બ્લોકનું કામ કેવી રીતે થાય ને એ તમને બતાવું. અમારે હજી મશીન ચાલુ કરવાનું છે ભાઈ. આ મશીન ચાલુ કરશો ને પછી આમાં માલ બનાવશું અમે. આ જોઈ લ્યો, હમણાં એવું મશીન ચાલુ કરીએ, તમે જુઓ ખાલી. એક તો હવારે હવારે ઉપર છે નહીં હો, ઘણા મત છો પણ. જય. આ છે ને હવારે હવારે આ ગાધેલું પીધેલું બધું ગઢાઈ નખાવે, ગાધેલું પીધેલું બધું કાઢી નખાવે છે. મિત્રો, આવી મહેનત છે. હા, ચડી ગયો બોલો. આ ચાલુ કરવા જાય ચાલુ નથી થતું. હવારે હવારે બહુ મથવું પડે હો. પેલી વાર ઉપડી જાય, ઉપડી જવું થઈ ગયો ને ચાલુ. આ જો હવે આની અંદર છે અમે માલ બનાવશું. માલ બનાવી મટીરિયલ અહીંયા ખાલી કરશું આજે, પછી આની અંદર બનાવશું અમે. આ જોઈ લ્યો, આની અંદર બને. વળી પાછું બંધ થઈ ગયું હો ભાઈ. હવે વળી પાછું હમણાં હેન્ડલ મારે આમાં વતડ ઊંચા હશે. થોડી વાર અહીંયા ઊભું રહેવાનું, વળી પાછું જવું પડશે.
આ એક તો આને છે ને હેન્ડલ મારી મારીને થાકે પાછું બંધ થઈ ગયું ને. જુઓ હવે અત્યારે આ ભેગા કરશું, ભેગા કરીને અહીંયા લાવશું, પછી ભેગાથી જ ચાલુ કરે. આમ તો મેં કીધું શું હમણાં અહીંયા મશીન ચાલુ રહે ને આ બાજુ કામ થતું રહે ને ઓલી બાજુ કામ થતું રહે, એમ બે બાજુ. હવે અત્યારે અહીંયા ભેગા કરી અને અહીંયા રાખી દેશું બધા ભેગા થઈ. આ મહેનત વાળું કામ છે. અમારે જે આ યુટ્યુબની ચેનલ વાળો છે ને એ તો બે પાટલા જ ઉપાડે, હું અત્યારે આટલા આટલા ભેગા ઉપાડું, એને જોર ઘણું આવે. બહુ મહેનત વાળું કામ છે હો ભાઈ. મિત્રો, આવી પણ તમે મહેનત કરતા હશો, અમારી મહેનતમાં ને તમારી મહેનતમાં ફરક છે ભાઈ. અમારે લોડિંગ કામ છે, આ લોડિંગ કામમાં બહુ તકલીફ છે, વજન ઘણો છે, હેવી કામ છે. બ્લોકનું કામ કઈ સહેલું નથી, બહુ લોડિંગ કામ કહેવાય. અમારા ઘરવાળી છે મિત્રો, મારી ઘરવાળીને એટલું જોર આવે છે ને, ખૂબ જોર આવે. આ કેવી હંતાય જુઓ, એ આમ આમ હેડ હંતાયા વગર આ બાજુ કામ કર, કામ હાલ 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 નાખ હાલે. આ જુઓ મિત્રો, એ હંતાય હંતાય, આને કામ કરતો જોર આવે ને એટલે હંતાય. આવી બૈરી કોઈને મળતી ન હો, અને મળે ને તો એવા મળજો, દારૂ પીતો હોય ને એને એટલે દોયડા જેવી કરી નાખે. જો કેવી રીતે હંતાય છે.
આ સારું.
હમ, સમજી ગયો.
હા.
કે છે હવે આ ગણવી પડશે થપ્પી, હું ગણી નાખું. બે ચાર છ આઠ દસ બાર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છે ગાઈસ. હવે તમે ગણી નાખો, સત્યાવીસ પૂરા નીકળશે એક ને. તમે ગણજો ઊભું રાખીને વિડીયો કેટલા થાય છે કોમેન્ટ કરજો. સત્યાવીસ પૂરા નીકળે તો ભાઈ બતાવી દે, લાઈન પૂરી બતાવે એટલે એમને ગણતા ફાવે.